અલે તેલનો ડબ્બો લઈ આ પૈસા લે.
એ બા, એ કોઈ અમારથી ટેલો ડબ્બો ઉપડે?
મારા રોયા નિશારે બિસારે તો જાતો નથી, કાંઈ કામ ધંધો તો કરતો નથી અને તારથી ન ઉપડે હે? અલે આ ટ્રેક્ટર લઈને હાલો જા અને તારી બોનને હારે લેતો જા, જા બે જાવ
એ હાલ બોલ.
જાને.
આ હા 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 હા, એની માને રૂખડાના દારૂના આડે હું દારૂ એટલો લઉં છું ને કે અત્યારે દારૂના પૈસાનું બિલ વધી ગયું છે, અહીંયા નામું વધારે થઈ ગયું છે. હવે શું કરવું? એનું નામું ભરવું જોઈશે, નકર મહણીયો રૂખડો મારા ઘરે જાય છે અને મારા બાપુને કહે છે ને પછી મારા બાપુ મને મારશે. હવે શું કરવું? ગમે ત્યાં પૈસા લઈને એના પૂરા પાડવા જોઈશે. એ એ છોડી, એ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
શું છે?
આટલા બધા પૈસા, આ પૈસા લઈને ક્યાં જાઓ?
એ તેલનો ડબ્બો લેવા મારા દાદીએ મોકલા છે.
<laughs> એવું છે હે? આ પૈસા લઈ લઉં એટલે રૂખડાનું નામું ભરાઈ જાય. લાય મને પૈસા દે.
કા હું કામ?
લે કા હું કામ? મેં તને કીધું ને પૈસા દે, લાય.
ના, આનો માર તેલનો ડબ્બો લેવાનો, હું નથી આપવાની.
તું નહીં તારો બાપો આપે.
મોક મને મારી.
અરે મને મને મારે છે
આ જાડિયા મૂકી દે, માર બોલને મૂકી દે.
પૈસા લઈને. આ લે લે.
બોલ બોલ
હે હે ઊભી થા. હે
બોલ ઊભી થા.
હા લે લે. હા તો મરી ગઈ, હવે શું કરું? એની મને. એ છોકરા, આ વાત ગામમાં કોઈને કરતો નહીં, નકર આને જેમ મારી ને એમ તને મારી નાખીશ. હાલ હવે એક કામ કર, તાર દાદી ને તાર દાદા પાસે હાલ્યા જાય અને એને હું કહી દઈશ કે તાર બોનને હુમલો આવી ગયો છે, સમજાઈ ગયું ને? હાલ આમ હાલ, વેતો થા, હાલ. હે કંકુ ડોશી, હે કંકુ ડોશી,
એ હું થયું? હું રાડું પડે?
એ મારે તમને શું કેવું, આ તમારો છોકરો અને આની બોન એ બે રસ્તામાં હાલ્યા જતા હતા ને તે આની બોનને હુમલો આવી ગયો છે.
અરે બાપ રે, નો હોય.
હા હાલો બતાવું તમને.
હાલ હાલ ગાય કા હાલ.
શિયાળું ભેગા કર્યા છે ગામના ને.
એ કુશભાઈ મારી વાત સાંભળો, ઓલો રૂખડો નો રહ્યો, એને દારૂનો અડો નથી, તે ગામના છોકરાને દારૂ પાઈ પાઈને બગાડે છે. આપણે બધાય થઈને એનો દારૂનો અડ્ડો બંધ કરાવવો છે.
અરે કાંઈ વાંધો નહીં, દારૂ તો બંધ કરાવો, હારે જુગારે બંધ કરાવો.
હા, જુગારે બંધ કરાવવો છે. એ કંકુમા, આ ક્યાં દોડીને જાવ હો તમે?
એ મારી છોડી અને મારો છોકરો બેને મેં તેલનો ડબ્બો લેવા કાઢ્યા હતા, તે એમાં મારી છોડીને હુમલો આવી ગયો.
લે હાલે, તે હાલો હાલો જટિયા.
હાલો
હાલો ગાયકા, હાલો ગામના, હાલો. જો કંકુ ડોશી,
બટા મારી છોડી.
અને તો હાસુ કા હુમલો આવી ગયો છે, હવે શું કરશું?
એ હવે કાંઈ ન થાય. એક કામ કરો, લાકડા ભેગા કરો અને હરગાઈ દ્યો.
એ ભાઈ, એમ હરગાવી ન દેવાય, અને હેને પોસ્ટમોર્ટમ કરવું પડે, નકર ગામ ઉપર આવે આ બધું. રેવું પોલીસને ફોન કરું.
એ એમાં હું પોલીસને ફોન કરવો, હવે હુમલો તો આવી જ ગયો હે.
એટલે એમાં તને કાંઈ ન ખબર પડે જાજી. હાલો સાહેબ, તમે ગાયો ગા ફતેપુર આવી જાઓ. આ એક છોડીને હુમલો આવી ગયો છે ને, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. હા જલ્દી આવો સાહેબ, આવે જ છે હો. અત્યારે કેમ કરતા આને હુમલો આવી ગયો છે. સાનાર્યો સાનાર્યો, આ સાહેબ જે નો આયા. સાનાર્યો સાનાર્યો, હવે થાવા નતું થઈ ગયું કંકુમાં. બટા સાનો રે આપણે તું
એટલે પોલીસ વાળા ક્યારે આવશે, હવાને હરગાઈ દ્યો.
આવશે આવશે, તું ધીરો રે. આ આયા જો
એ આ તો બધા શું છે?
સાહેબ, કાંઈ નહીં, આને હુમલો આવી ગયો.
ત્યાંનું પોસ્ટમોર્ટમ કરવાનું હે?
હા
હા તો કાંઈ વાંધો નહીં, જમાદાર ફોટા બોટા પાડી લ્યો. હવે થવાનું હતું એ થઈ ગયું, બીજું શું હવે? અત્યારે ગરમી કેવી થઈ, હુમલા તો આવી જાય ને.
સાહેબ, આ છોડીને હુમલો ન થયેલો, આને કોકે ગરકી દબીને મારેલી છે, આના ઘરે નખના નિશાન છે.
હમ નો હોય
હા
એટલે હા નહીં, આના ઘરે તો નખના નિશાન છે. એ આને હુમલો ન થયો, આના ઘરે નખના નિશાન છે. આને કોઈ ગરકી દબીને મારી નાખી. કોને મારી?
કોને મારી સાહેબ?
મને શું ખબર, આમાંથી કોઈ નથી મારી ને.
ના સાહેબ.
હા શું બોલો, હજી કહું
સાહેબ, અમને તો કાંઈ ખબર નથી.
આ મારા જના આમ નહીં માને. આને જેને મારી છે ને એને આટલામાં ચાક સબૂત તો મૂક્યું જશે. સબૂત ગોતો આટલામાં. મારો દીકરો મારો આવો કયો છે પણ.
સાહેબ, ઢેડે ને બેડે થયેલું હો.
હં ગોતો ગોતો સબૂત ગોતો તમે.
સાહેબ, આ છોકરો બી ગયો એવું લાગે છે, આને ખબર છે.
એ છોકરા આ બધા તો
હા સાહેબ, આ એની બોનને હુમલો આવી ગયો છે ને એટલે બિચારો છોકરો બી ગયો હોય, એને શું ખબર પડે?
જાડિયા તું શાંતિ રાખ ઘડી. હમ આ તારે બોનને મારી ત્યારે તું અહીંયા હતો તો તો આને બધી ખબર છે કોને મારી?
હા સાહેબ. સાહેબ, હું અને માર બોન બે આમથી આવતા હતા તેલનો ડબ્બો લેવા, અને જાડિયો અહીંયા દારૂ પીતો હતો અને માર બોનની ગરકી દબાવી અને મારી નાખી.
આ જાડિયો તારી જાતના આ બધા તો મારો દીકરો મારો શું કે એ કે છોકરો બી ગયો છે ને બોન મરી ગયા હે.
હા.
આ બધા તારી જાતના
ઓય બાપા, આ
શું કામ છોડી મારી?
સાહેબ કહું છું સાહેબ, હું છું મોટામાં મોટો દારૂડિયો.
હમ
સાહેબ, હું રહ્યો ને રૂખડા નડે નહીં તાન દારૂ લેતો તો તે નામું વધી ગયું, પૈસા બહુ અહીંયા થઈ ગયા, મારે પછી દેવાનું એક નો રહ્યો. તે આ છોડી તેલનો ડબ્બો લેવા અહીંયા નીકળી, એના હાથમાં હતા પૈસા. તે સાહેબ મેં કીધું રહ્યું ને એ રૂખડો મારા બાપાને કહી દે ને એ પેલા હું એના પૈસા ભરી દઉં. એ હાટુ આ છોડી પાસે મેં પૈસા માંગ્યા, તે છોડીએ પૈસા ન દીધા ને પછી મારો મગજ ગયો અને પછી સાહેબ બોડી દબી દીધી.
તારી જાતના દારૂડિયા, દારૂનું નામું તારું સડી ગયું અને છોડીને તે મારી નાખી પૈસા હાટું ને તો તને દારૂ પીવાનું કોણ કહે?
આ
તને તો છે ને વાજીવા ન છોડવો અને આ રૂખડાનો હડો ક્યાં એ મને દેખાડ તું
સાહેબ
દેખાડ દેખાડ હાલ.
આગળ છે.
તારી માને કે મારી સોડીને મારી નાખી દારૂડિયા મહણિયા.
તમે રેવા દો, તમે રેવા દો. એ તો હું મારી જેલમાં જઈને રૂખડાનો હડો ક્યાં દેખાડ હાલ. હાલ દેખાડેશ કે નહીં?
આ બતાવું, આ બતાવું.
દેખાડ ક્યાં હાલ.
હવે જે થવાનું હતું ને એ થઈ ગયું. હાલો આપણે.